વેલ, આજે એ વાત પર પ્રકાશ પાડવા માંગશું કે સરકારની યોજનાઓ કરોડો કરોડો ખરબોના ખર્ચો સરકાર કરે છે, પરંતુ યોજના કેમ કરીને મોનિટરિંગ અને યોગ્ય દિશા નિર્દેશ વગર, કામગીરી વગર ધૂળ ખાય છે.
જે તે સમયે બાર કરોડ રૂપિયાના માતબર ખર્ચે બન્યું હતું અને અત્યાધુનિક હાઈટેક કોલ્ડ સ્ટોરેજ કહેવાતું હતું, પરંતુ કોઈ પણ પ્રકારની જાળવણી કે કોઈના કારણે અત્યારે એ કોલ્ડ સ્ટોરેજ સાવ બંધ પડ્યું છે.
બનાસકાંઠા જિલ્લાના ડીસાના રાણપુર રોડ પર ગુજરાત એગ્રો દ્વારા હાઈ ટેકનોલોજીનું રૂપિયા બાર કરોડના ખર્ચે બટાટાનું કોલ્ડ સ્ટોરેજ બનાવવામાં આવ્યું હતું, પરંતુ આ કોલ્ડ સ્ટોરેજ હાલ છેલ્લા કેટલાક વર્ષોથી બંધ હાલતમાં જોવા મળતા કંડમ બન્યું છે. ચાલુ વર્ષે બટાટાનું ઉત્પાદન વધતા અને બહારથી આવતા બટાટાથી ડીસા બટાટા સંગ્રહ કરતા ખાનગી કોલ્ડ સ્ટોરેજ પેક થઈ ચૂક્યા છે, જેથી સ્થાનિક ખેડૂતો પોતાના બટાટા મૂકવા માટે જગ્યા નથી મળી રહી. અને જો કે સરકારી કોલ્ડ સ્ટોરેજ અંદાજિત અઢી લાખ જેટલા બટાકાના સંગ્રહ કરવા માટે તેટલું વિશાળ બનાવવામાં આવ્યું છે. જો કે તેની સાર સંભાળ સારી રીતે ન થતાં હાલ આ કોલ્ડ સ્ટોરેજ શોભાના ગાંઠિયા સમાન સાબિત થયું છે. દેશભરમાં બટાકા નગરી તરીકે પ્રખ્યાત થયેલી ડીસામાં બસો સોળથી વધુ બટાટા સંચય માટેના કોલ્ડ સ્ટોરેજ, બટાટા સંગ્રહ માટેના કોલ્ડ સ્ટોરેજ આવેલા છે. ત્યારે સરકારના Gujarat Agro Industries Corporation Limited દ્વારા પણ ખેડૂતોના બટાટાના સંગ્રહ કરી શકાય તે માટે સ્ટોરેજ બનાવવામાં આવ્યા હતા. બે હજાર સોળના વર્ષમાં રાણપુર રોડ પર અંદાજિત રૂપિયા બાર કરોડના ખર્ચે આ કોલ્ડ સ્ટોરેજને તૈયાર કરવામાં આવ્યું હતું, પરંતુ Gujarat Agro Industries Corporation Limited દ્વારા તેનું સંચાલન કરી ન શકાતા પ્રથમ વર્ષે બત્રીસ લાખના ભાડાથી ખાનગી માલિકને ચલાવવામાં આપ્યું હતું, જે બે વર્ષ સુધી ભાડે ગયા બાદ આ સ્ટોરેજની ટેકનોલોજી બટાકાને અનુકૂળ ન આવતા વેપારીઓએ આ કોલ્ડ સ્ટોરેજ ભાડે લેવાનું ટાળ્યું હતું, જેથી છેલ્લા પાંચ વર્ષથી સફેદ હાથી સમાન આ કોલ્ડ સ્ટોરેજ ધૂળ ખાઈ રહ્યું છે. ચાલુ વર્ષે બટાકાનું બમ્પર ઉત્પાદન થતાં ખેડૂતો બટાટા કોલ્ડ સ્ટોરેજમાં મૂકવા રઝળપાટ કરી રહ્યા હતા અને આ સફેદ હાથી સમાન ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેશનનું કોલ્ડ સ્ટોરેજ ચાલુ કરવાની તાકીદ લીધી ન હતી. જો આ કોલ્ડ સ્ટોરેજને સમયસર ચાલુ કરવામાં આવ્યું હોત તો ચાલુ વર્ષે બટાકાનો સંગ્રહ ખેડૂત કરી શક્યા હોત અને તેમાંથી લાખો રૂપિયાની આવક ગુજરાત એગ્રોને મળી શકત.
ડીસા દેશભરમાં અત્યારે બટાટાનું હબ ગણાય છે. ત્યારે અહીં લગભગ ડીસાની અંદર બસો જેટલા અને બનાસકાંઠા જિલ્લામાં અઢીસો જેટલા કોલ્ડ સ્ટોરેજ આવેલા છે. એની અંદર એક ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ, જે આપણે ગુજરાત સરકારનું સાહસ છે, તેની કંપની દ્વારા એ સરકારી જે કોલ્ડ સ્ટોરેજ બનાવવાનું રિજમેન્ટની વિસ્તારમાં, એ કોલ્ડ સ્ટોરેજ જે તે સમયે બાર કરોડ રૂપિયાના માતબર ખર્ચે બન્યું હતું અને અત્યાધુનિક હાઈટેક કોલ્ડ સ્ટોરેજ કહેવાતું હતું, પરંતુ કોઈ પણ પ્રકારની જાળવણી કે કોઈના કારણે અત્યારે એ કોલ્ડ સ્ટોરેજ સાવ બંધ પડ્યું છે. અમે જે તે સમયે કોલ્ડ સ્ટોરેજનું ઉદ્ઘાટન હતું એની પહેલાં બનતું હતું, ત્યારે પણ અમે જે તે સમયના તત્કાલિક ચેરમેન બાબુભાઈ જેબલિયા એમનું અમે ધ્યાન દોર્યું હતું કે સાહેબ, આ આનું ખરેખર આ ડીસાની અંદર એ ટાઈમે છ સાત કરોડમાં આઠ કરોડમાં કોલ્ડ સ્ટોરેજ બનતા હતા. એ સમયે આ કોલ્ડ સ્ટોરેજની કિંમત બાર કરોડ રૂપિયા આંકવામાં આવી હતી. એ સમયે પણ અમે જે તત્કાલિક ગુજરાત ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેશનના જે આ તત્કાલીન ચેરમેન હતા બાબુભાઈ, એમનું ધ્યાન દોરેલું હતું અને એ પછી કોલ્ડ સ્ટોરેજ ભાડે આપ્યું. તો અત્યારે લગભગ પહેલાં જે સ્ટાર્ટિંગમાં ભાડે આપ્યું હતું ત્યારે વાર્ષિક પાંત્રીસ લાખ રૂપિયાના કે અડત્રીસ લાખ રૂપિયાના ભાડે ગયું હતું. તો તમે વિચાર કરો કે બાર કરોડનો ખર્ચ થયો હોય અને આટલું સાવ નોમિનલ ભાડું આવે તો એ પ્ર એટલે અત્યારે લગભગ આ કોલ્ડ સ્ટોરેજ ઘણા સમયથી સરકાર કોઈને આપતી નથી, કેમ કે એટલે બંધ પડેલું છે અને અત્યારે ધૂળ ખાઈ રહ્યું છે. હમણાં જ અમે એને થોડા દિવસ પહેલાં જ એની પૂછપરછ કરી હતી તો એ લોકો એમ કહેતા હતા કે અત્યારે બીજી કંપનીઓવાળા જોઈને ગયા છે. એ વાતને પણ આજે ત્રણ મહિના થઈ ગયા અને આ સિઝન પણ પૂરી થઈ ગઈ. આ સવાલે કોલ્ડ સ્ટોરેજ કોઈને અપાયું નથી. લગભગ કોલ્ડ સ્ટોરેજ બન્યું ત્યારની કોઈ ખામી નથી, પણ બંધ પડ્યું એના કારણે થોડું જરી અત્યારે કોઈ મશીનરી કે સાફ સૂફી કરવાની હોય કાં તો કોઈ રિપેરિંગ કરવાનું, એટલું બહુ મોટું કોઈ ડેમેજ જેવું લાગતું નથી. સરકારે બનાવવાનો ઉદ્દેશ હશે કે ભાઈ ખેડૂતોને અહીં ડીસાની અંદર બધા પ્રાઇવેટ કોલ્ડ સ્ટોરેજ હતા, એક એપીએમસીનું કોલ્ડ સ્ટોરેજ હતું ખેડૂતો માટેનું, પણ એ સળગી ગયું હતું, એટલે એ પછી આર્યું બન્યું. એટલે સરકારનો ખેડૂતો અંદર સસ્તા ભાડે મૂકી શકે એવો ઉદ્દેશ હોઈ શકે, પણ આ કોઈને લાભ કરાવવા માટે બનાવ્યો ને એવો ઉદ્દેશ થઈ ગયો હતો.
વહેલા જે વાત પર પ્રકાશ પાડવા માંગશું કે સરકારની યોજનાઓ કરોડો કરોડો ખરબોના ખર્ચો સરકાર કરે છે, પરંતુ યોજના કેમ કરીને મોનિટરિંગ અને યોગ્ય દિશા નિર્દેશ વગર, કામગીરી વગર ધૂળ ખાય છે. સરકારના પ્રજાના ટેક્સથી સરકારે મેળવેલા પૈસા તે રીતે એળે જાય છે. તેનો એક નમૂનો અમે આપને બતાવવા માંગીએ છીએ. મારા કેમેરામેન બતાવી રહ્યા છે આ કોલ્ડ સ્ટોરેજ ગુજરાત એગ્રો દ્વારા બનાવેલું બે હજાર સોળનું આ કોલ્ડ સ્ટોરેજ સૌથી મોંઘું કોલ્ડ સ્ટોરેજ છે. અંદાજિત બાર કરોડ રૂપિયા જેટલી મોટી રકમનો ખર્ચો આ કોલ્ડ સ્ટોરેજમાં ગુજરાત એગ્રો એટલે કે સરકારના એગ્રો વિભાગે કર્યો છે.
મોટો દાવો હતો કે બાર કરોડનું આ જે કોલ્ડ સ્ટોરેજ છે તેમાં ડીસા પંથકના બટાકા કે જે સોનાના બટાકા થશે તેવા સરકારના દાવા હતા, તેમાં આ બટાકાઓનો સંગ્રહ થશે અને બટાકા સંગ્રહ માટે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને પડતી મુશ્કેલીઓ દૂર થશે. જો કે તેવું થયું નથી. સોળમાં બનાવેલું આ કોલ્ડ સ્ટોરેજ કબાડા કોલ્ડ સ્ટોરેજ બન્યું છે, ભંગાર હાલતમાં છે. એક વખત ટેન્ડરિંગ થયું છે, ક્યાંક છત્રીસ લાખ કોઈ વેપારી આવ્યો હતો અહીંયા, જો કે તે પણ થાક્યો છે. શું તકલીફ છે તેનો કોઈ ખુલાસો થતો નથી. છત્રીસ લાખ ખર્ચો કરી વેપારી ટેન્ડરિંગ કરનાર ઇજારદાર ભાગી ગયો અને ત્યારથી જ આ કોલ્ડ સ્ટોરેજ બંધ છે. કબાડા કોલ્ડ સ્ટોરેજ કે ઓળખાતું આ કોલ્ડ સ્ટોરેજ ડીસાનું મુખ્ય કહેવાતા પાંચ એકર જગ્યામાં સરકારે બનાવ્યું છે. સરકારી જગ્યા હતી. અહીંયા અગાઉ પણ એક નાનકડો અકસ્માત વર્ષો પહેલાં એમોનિયા ગેસ લીક થયો હતો, જોકે તે બાદ એ પ્લાન્ટ પણ દૂર કરાયો છે. જોકે આ કોલ્ડ સ્ટોરેજ હાલની સ્થિતિમાં વાત કરીએ તો બે હજાર પચીસમાં બસો પંદર જેટલા કોલ્ડ સ્ટોરેજો જ્યારે ડીસામાં હોય, તેમ છતાં બટાકાના ખેડૂતો, જે પકવતા ખેડૂતો છે તેમની માટે આ પ્રાઇવેટ કોલ્ડ સ્ટોરેજમાં જગ્યા નથી, હાઉસફુલના પાટિયા છે. તો આ કોલ્ડ સ્ટોરેજ, સરકારી કોલ્ડ સ્ટોરેજ, એગ્રોનું કોલ્ડ સ્ટોરેજ, સરકારની ઉદ્દેશવાળું કોલ્ડ સ્ટોરેજ, ખેડૂતો માટે બનાવેલું કોલ્ડ સ્ટોરેજ કેમ કબાડું બન્યું છે તેના પર સવાલ ઉઠી રહ્યા છે. ખેડૂત નેતાઓ પણ કહી રહ્યા છે કે આ કોલ્ડ સ્ટોરેજ કેમ ચાલુ થતું નથી.
હાલ ગુજરાત એગ્રોના અણઘડ વહીવટના કારણે રૂપિયા બાર કરોડના ખર્ચે બનાવેલું કોલ્ડ સ્ટોરેજનો મશીનરી ધૂળ ખાઈ રહી છે. જો કે આ કોલ્ડ સ્ટોરેજ શરૂ કરવામાં આવે તો આવતા આવતા વર્ષે ખેડૂતો પોતાના બટાકાને સાચવી શકે અને તેમાંથી ગુજરાત એગ્રોને પણ આવક થઈ શકે, ખેડૂતોને પણ પોતાનો માલ મૂકી શકાય. અને હાલ આ સફેદ હાથીને સાચવવા માટે બે પાળીમાં સિક્યુરિટી રાખવામાં આવી રહી છે, તેનો બોજો પણ તેમાં જ નાખવામાં આવી રહ્યો છે. ત્યારે સરકારે બંધ પડેલા આ કોલ્ડ સ્ટોરેજ સત્વરે શરૂ કરવાનો યોગ્ય નિર્ણય કરવો જોઈએ, જેથી ખેડૂતો પણ આ સરકારી કોલ્ડ સ્ટોરેજનો લાભ લઈ શકે. Bureau report, Today Gujarati News.